છે આ દીકરીને મદદ કરવી છે આ બેનને મદદ કરવી છે આ મારા હાથીને મદદ કરવી છે કોઈ પણ તમને લાગે તો દિલથી તમને કરશો ને તો અસ્તીત્વ તમને મદદ કરશે સાહેબ એના બે દાખલા આપી દઉં સાહેબ સિકંદર પોની દુનિયા જીતીને આવતો તો એમાં રસ્તામાં ફકીર જૂતો તો સાહેબ અને મસ્તી ઓઢવાય નહીં પાથરવાય નહીં પગ ઉપર પગ ચડાવેલ હૂતો તો એમાં સિકંદર જોઈ ગયો કે મારો હું થોડી દુનિયા જીતી ના આવું મને આનંદ નથી અને આની મસ્તી તો છો એટલે નીચે ઉઠ્યું એની મસ્તી ઉપર એને મોજ આવી સિકંદરને કે મારી પાસે કંઈક માગો ફકીરને કે મારી પાસે કંઈક માગો તો ફકીરે શું ક્યું ખબર કાંઈ માગવું નથી કાંઈ જોતું નથી એમાં અહંકાર થયો નકરગણે અહંકાર થયે એમ કે ન જોઈએ મારે તારું તારું કાંઈ અડું નહીં એમ નહીં તો અહંકાર છે પણ આને હું કીધું નથી જોતું મારે કઈ જરૂર નથી એમ જરૂર હોત તો માગર પણ મારી પાસે જરૂર નથી એટલે સિકંદર ને ઓર મોજાવી ઓહો આટલો માણસ કઈ માગતો નથી આવી બસતી આની એટલે પછી પોતે કે કઈક માગો ને સિકંદર કે મારી પાસે મારા સંતોષ ખાતર કઈક માગો ને એટલે ફકીરે શું માગ્યું ખબર કે તમે ઊભા છો ને અત્યારે આમ ખહી જાવ ને

મને હા હોવા જોઈએ મારા આનંદ ખાતર ફકીર કીધું કઈક માગો કે તો એમ કરો તમે ઉભા છો ને એથી આમ ખસી જાવ એટલે સૂર્ય નો પ્રકાશ મને બરાબર આવે તમે આડા આવો છો ફકીર ની બસ્તી જુઓ તમે તમે હટી જાઓ તો મને સૂર્યનો પ્રકાશ બહુ મળે એટલે સિકંદર ને એમ જોયું કે કોની દુનિયા હું જીતીને બેઠો છું પણ મને એટલો આનંદ નથી એટલે એને ફકીર શું કીધું હું ભગવાન પાસે એવું માગું છું કે આવતો જન્મ મને આવો ફકીર નો દેજે એટલે ફરી વાર સાંભળજો હું ઈશ્વર પાસે માગું છું સિકંદર કે કે મને આવતો જન્મ આવો ફકીર નો દેજે સાધુ નો દેજો સંત ફકીર કબીર કુવા સબિકા એક હે પનિહારી અનેક બર્તન સબી છે ન્યારે ભય પણ પાણી સબી બે હે આવો ફકીર મને અવતાર દેજે હું ભગવાન પા માંગુ છું ફકીરે શું કીધું ખબર એમાં ભગવાનને હેરાન કરવાની કાઈ જરૂર નથી આની કોણ હુઈ જાય ને આની કોણ કુતરું હું તું નાઈ તું હુઈ જાય એમાં ભગવાનને ક્યાં કહેવાની જરૂર છે હે એની જે મસ્તી છે એ મસ્તી અસ્તિત્વ પૂર્ણ કર્યો અસ્તિત્વ આવી એની એક અમારે સૌરાષ્ટ્ર સત્ય ઘટના કહું છે પ્રભાસ પાટણ સોમનાથ જ્ઞાનો એક વણકર ઈ વેજા વણવાનું કામ કરે અને માધુપુર જાય હાલી ભગવાના તેની વાહન વ્યવહાર કઈ વાહની હતો હતો નહી એટલે પગપાળા માધુપુર જાય ખેડ ઉઘરાણી કરવા વેજા વણવા દેવો હોય ને એની ઉઘરાણી કરવા એમ ગીર ખોરાસા આદુ આવે ગામ બનેલી હકીકત જ્ઞાની છે એટલે પાણી હેડે કુવારે કાંઠે બાયું પાણી ભરતી હતી ને એને તરસ લાગી હણકરને એટલે ત્યાં કુવે જ કીધું કે બેન તરસ લાગી પાણી પીવું છે મારે તો કે હા ભાઈ લ્યો હું તમને પાણી પાઉ એટલે ઘડો જાવ કુવામાં પાણી અને કીધું કે લ્યો ખોબો ધરો ખોબો ધર્યો અને પાણી ખોબામાં નાખે એ પેલા પૂછ્યું ક્યાંથી આવો ભાઈ કે પ્રભાસ પાટણ થી આવું કે ઘેડ માધુપુર જાવું એમ તો હા અમને તો એમ એમ કઈ બાય બંધ થઈ ગઈ સાંભળજો મારી માતાઓને ઉડી લો એમ કઈ બાઈ બંધ થઈ ગઈ એટલે વણકર જે હતો ને હાથ લઈ લીધો કે બેન એમ કેમ તે કીધું કે અમને તો એમ કે તો કે અમારી બાયું વાત છે તમને કઈ ન સમજાય બાપા પાણી પી લે ખોબો ધરો નું પાણી પાવ કે નહીં હવે ખોબો નું ધરવું પાણી પીવો નથી પણ મને વાત ખુલાસો કરો કરો હા બહુ કર કરગી બહુ કાકલું દી કરી તારે ઓલી બાઈએ એટલું કીધું કે તમારા સોમનાથના પ્રભાસ પાટણના ઠાકોર છે ને એના દીકરી રૂપાળીબા અમારા ગીર ખોરાસામાં હારે છે એના દીકરાના લગ્ન છે અને કોઈ મામેરું લઈ નથી આવ્યું રૂપાળીબા હવાના રોવે છે તો અમને એમ કે તમે મામેરિયા થઈને આવ્યા હશો ઓલો વણકર ને ક્યાં રાતનું મામેરું થાય પણ લઈ લે તો હાથ પાણી ના પીધું જાણવા ને છે વહી ગયો એના જે ઈશ્વરદેવ હતા ને કીધું કે હે નાથ હે દીન દયાળુ હે પરમાત્મા મને હું તો વણકાર છું હું હું કરું ઘડી બેઠો થાય ઘડીક હાલતો થાય ઘડીક આમ થાય એમાં આકાશવાણી થી આકાશવાણી એટલે આકાશવાણી ભૂત આકાશવાણી રાજકોટ બોલે છે ને રેડિયોમાં એમ ઘટા છે ને એમાંથી એક અવાજ આવે છે ઈશ્વરની કૃપા થાય ને અવાજ આવે અને અવાજ હાઈ એ રે અને રોવાને રોવાને હળણાવી મંડી વાગવા અને તા આમ આમ હરખો હરખ કેલો થઈ ગયેલો એ કે ક્યાં છે આ ગીરખોળ હતા દરબાર ગઢ ક્યાં છે બાયું મને દેખાડો તો કે આ ઉભી બધા ચોકમાં જાવ ને ત્યાંથી ડાબા અથુ પડાવશે હાઇબ્યો સાહેબ નસે નસમાં હરણાયું મુંડી વાગવા હરખનો પાર નહીં ખૂચે ગયો અતિત્વ આવી ગયો એની પાસે હો ચોકમાં જઈને કીધું દરબાર ગઢ ક્યાં છે તો બધા હામો દેખાય યા ગયો દરબાર ગઢ દરબાર ગઢ માં દરબાર નો ડાયરો બધું બેઠો હતો એટલે વણકરે જઈને એટલું કે જે માતાજી બાપુ દરબારો ને જે માતાજી તો જે માતાજી ક્યાંથી આવો છો પ્રભાસ પાટણ થી આવું છું હા શું આવ્યા છો તો કે ગીર ખોરાસા ઠાકોર ક્યાં છે એ તો મને પરિચય કરાવો તો કે આ બેઠા આવી એના હામે જે માતાજી જે માતાજી બાપુ તો કે જે માતાજી શું આવ્યા છો કે રૂપાલી બેન નું મામેરું લઈને આવ્યો છું હું કાકો દાંત માટે કાઢવાને ને ચીચડી હાલ ને ગરીબ માના હાલ હે મામેરું લઈને આવ્યા છો તો કે હા ઓ તો મામેરાની હેડિયું હાલી આવતી કા ડાયરામાં ઠેકડી ઉડાડ્યું મામેરાની હેડિયું હાલી આવતી છે કે હેડિયુંમાં અમારા રૂપાલી બા ન હોય કે તઈ એમ ઈશ્વરિયું કિંદરિયું બે ગામ આવી પાછા મામેરામાં

અને રૂપાલી બા કીધું કોઈ કે તમારા ગામ નો વણકર મામેરું લઈને આવ્યો છે અને દાદરો કાઠ કાઠ અને દુખલા લીધા વણકર ના કે મારા

પ્રભાસ પાટણ ના ઠાકોર ને પૂછાવી નાખ માં આવી ગયો હોય ધનશે બેટા ધનશે મારું દાવડું ઉધરું કર્યું મારા પેટ જોયું નાનું વરણ પણ એનો પોર હતો જોવો મોટો સાહેબ મારું ધાવણ ઉધડું કર્યું બેટા હવે તું જા પ્રભાસ પાટણ ઠાકોર સોમનાથ પૂજા કરીને આવીને બેઠા છે સમય થયો છે ત્યાં જઈને માંડી વાત કર અને એમ કે આ વાત મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં જઈને કમલ પૂજા કરજીએ અને જો જરૂર હોય તો હું તારી હારે આવું તો કે હારે આવવાની બાત જરૂર નથી હું એકલો જાઉં છું અને ગયો સાહેબ દરબારગઢ માં જઈને કીધું બાપુ આવી ગયા સોમનાથ પૂજા કરી તો હા

અને એ વખતના નાના માણસો પણ સાચી વાત મોટા માણસને કરી શકતા હતા સાહેબ કરી શકતા હતા એટલે કે ભાઈ આપણે નથી ગયા કે આપણે કંકોત્રી લખી નથી ને આપણો થોડો વાંધો પડી ગયો છે પણ બાપુ રૂપાળી બાબે રોતા હતા મામે મામે તો એવું છે ને ટોટલ પછેડી લઈને ભાઈ ભૂગી જાય ને તો બેન ઘરમાંથી પચાસ રૂપિયા મૂકી દે કે મારો ભાઈ જ આવ્યો છે આ સાહેબ પણ કોક જાવું જોઈએ બેન બહુ રોતા હતા હું ઘેડ માધુપુર જતો હતો ને પાણી પીવા ગયો તો એક બાઈ મને મેણું માર્યું કે રૂપાલી બાઈ બેનના ના મામેરિયા થી આવ્યા પ્રભાસ પાટણ ઠાકોર એમ કીધું પછી હું કીધું કે બાપુ ગયો દરબાર ગઢમાં અને દરબાર સાહેબ ને જઈને કીધું કે રૂપાલી બાન ને બા બેન ને

એટલે મેં ગાની કે લખવું પડ્યું છે આ બધા વડીલોને ને માતાઓ બહેનો દીકરી વિનંતી કરું છું કલાકાર તરીકે કસુમી નો રંગ છે આ કવિતા પૂરી થાય તો આપની જગ્યા નહી છોડતા મહેરબાની માતાઓ બહેનો બધાને હું વિનંતી કરું છું અને બાર ગામ જાય વિનંતી જ કરે